રિક્ષામાં બેસાડી બેસવામાં નજર ચૂકવી મુસાફરો ચોરી કરવાના ગુનામાં બે મહિનાથી ના સફરતા આરોપીને એસઓજીએ ઝડપી પાડ્યું છે સુરત પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોત દ્વારા રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી સાથેના પેસેન્જરની નજર ચૂકવી તેમના મોબાઈલ પૈસા તથા સામાન ચોરી કરતી તોડકી તથા તેવા ગુનામાં સરસ શહેરના આજુબાજુના જિલ્લાના નાસ્તા પથ આરોપીઓને શોધી કાઢવા માટે આપેલ સૂચનાને લઈ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એસઓજીની ટીમે ગોપી તળાવ મેઇન ગેટ પાસેથી ઇડા ચોરેવા એવા મીઠી ખાડી ખાતે રહેતા હમીદ ઉર્ફે ગદાગની શેખને ઝડપી પાડ્યો હતો આરોપીની પૂછપરછ કરતાં તેણે કબૂલાત કરી હતી કે બે મહિના અગાઉ સિંગણપોર ચાર રસ્તાથી થોડા આગળ જતાં એક પેસેન્જરને પોતાની રિક્ષામાં બેસાડી રિક્ષામાં તેના મિત્ર શરીફ ઉર્ફે અઝુ કાલિયા જબ્બાર ઉર્ફે માંસ તથા આસિફ ઉર્ફે પંટાનાઓ બેઠા હતા અને બેસવામાં ફાવતું ન હોવાનું કહી એક ચોર જબ્બાર ઉર્ફે માંસ મુસાફરના કિસ્સામાંથી માંથી રોકડ પચાસ હજારની ની ચોરી કરી દીધી હાલ તો આ મામલે એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે